આજે હું તમારા માટે લઈને આવી છું ઊંધિયું. તો આ ઊંધિયું એવું છે જે બહુ રસાવાળું નથી, વરાળિયું ઊંધિયું તમે ખાતા હોય યા માટલા ઊંધિયું ખાતા હોય એવું સ્વાદિષ્ટ લાગશે. તો એના માટે સૌથી પહેલાં હમ એક મસાલો બનાવીશું. એના માટે મેં પચાસ ગ્રામ સૂકા નારિયેળનું છીણ લીધું છે અને સો ગ્રામ જેટલા તુવેરના દાણાને મિક્સરમાં અધકચરા વાટી અને એમાં ઉમેરી દઈશું. અને એની સાથે સાથે આપણે દસથી બાર લીલા મરચાં અને એક ઇંચનો એક ટુકડો આદું, જો તમે વધારે ઓછું કરી શકો છો તમારી મરજી પ્રમાણે, એ લઈ અને એની સાથે થોડી આપણે કોથમીર પણ લેવાની છે. તો અહીંયા મેં પચાસ ગ્રામ જેટલી કોથમીર લીધી છે અને એ બધાને થોડું અધકચરું જેવું વાટી લઈશું અને એમાંથી બે કે ત્રણ ચમચી જેટલું મસાલાનું મિક્સચર આપણે આ લીલો મસાલો જે બનાવી રહ્યા છીએ એમાં ઉમેરી દઈશું અને સાથે એમાં પચાસ ગ્રામ જેટલું લીલું લસણ પણ ઉમેરીશું, જે મેં પહેલાંથી સરસ રીતે સાફ કરી ધોઈને ઝીણું સમારીને રાખ્યું છે. અને મેં અંદર હવે આપણે ઉમેરીશું ચાર ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો. તો આ આપણે એક લીલો મસાલો તૈયાર કરી રહ્યા છીએ. હવે એમાં ઉમેરીશું એક ચમચી જેટલું મીઠું અને બે ચમચી જેટલી ખાંડ પણ ઉમેરીશું. જો તમને ખાંડ ના પસંદ હોય તો તમે અવોઇડ કરી શકો છો, પણ ખાંડ નાખવાથી એનો સ્વાદ વધારે સારો લાગે છે. અને એની સાથે આપણે ઉમેરીશું અડધા લીંબુનો રસ અને બિયા તમારે કાઢી લેવાના છે. જો એકાદ બીયો રહી જાય તો તમે એને પછીથી સાચવીને કાઢી શકો છો. હવે આ બધા જ વસ્તુઓને આપણે મિક્સ કરી સરસ રીતે અને એમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ ઉમેરીશું અને બિલકુલ સરસ રીતે મિક્સ કરી અને આ એક લીલો મસાલો તૈયાર કરી દીધો છે આપણે. હવે એની એક સાઈડ પર રાખી દઈશું આપણે અને પછી એક બીજો સૂકો મસાલો પણ આપણે તૈયાર કરવાનો છે. તો જેમાં મેં લીધું છે ચણાના લોટનો મસાલો, જેની રેસીપી મારી ચેનલ પર છે, તમે જોઈ શકો છો. આ મસાલો હું હંમેશા બનાવીને ફ્રીઝમાં રાખું છું તો બે ત્રણ મહિના સુધી સારો જ રહે છે. અને એની અંદર પણ આપણે વાટેલો લીલો મસાલો ઉમેરીશું અને સાથે અડધી ચમચી ગરમ મસાલો અને થોડો લીંબુનો રસ. અને આ બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી અને ચણાના લોટનો મસાલો પણ તૈયાર કરી દઈશું. હવે આ બંને મસાલા આપણે તૈયાર કરી દીધા છે. હવે આને આપણે ઉપયોગ કરવાનો છે રવૈયા અને મરચાં ભરવા માટે. તો અહીંયા મેં રવૈયા લીધા છે અને જે આપણા વઢવાણી મરચાં આવે છે એ લીધા છે. તો વઢવાણી મરચાંમાં હું ચણાના લોટનો મસાલો ભરીશ અને રવૈયામાં લીલો મસાલો ભરવાની છું. અહીંયા ઘણા લોકો ડીટા સાથે રવૈયા રાખતા હોય છે અને ઘણા ડીટા કાઢી નાખે છે. હું ડીટા કાઢી નાખું છું અને પછી એમાં કાપા કરી અને આપણે જોઈ પણ લઈશું કે રવૈયા અંદરથી ખરાબ ના હોય, અને પછી એમાં આપણે લીલો મસાલો સરસ રીતે દબાવીને ભરી દઈશું. તો એ મસાલો આપણે જેમ જેમ ભરતા જઈશું એમ થોડુંક સાચવીને ભરવાનું છે, જેથી રવૈયા તૂટી ન જાય અને બરાબર રીતે મસાલો અંદર સમાઈ શકે. તો આ રીતે બધા જ રવૈયા ભરી અને આપણે તૈયાર કરી દઈશું. અને એવી જ રીતે તમારે બધા મરચાં પણ ભરી અને તૈયાર કરી દેવાના છે. તો જો મરચાંમાં તમને તીખા મરચાં સારા લાગતા હોય અથવા તો તીખાશ પસંદ હોય તો બિયા રાખી અને મરચાં ભરો, અથવા તો પછી એના બીજ અંદરથી સાફ કરીને કાઢી લેવાના અને પછી એમાં ચણાના લોટનો મસાલો ભરી દેવાનો છે. આ જ રીતે બધા જ રવૈયા અને મરચાં ભરીને આપણે તૈયાર કરી દઈશું. તો આ આપણી પૂર્વ તૈયારી થઈ ગઈ, જેમાં મરચાંને રવૈયા ભરાઈ ગયા છે. અહીંયા મેં બે જામફળ પણ લીધા છે, સાથે સુરતી પાપડી, લીલું લસણ, બંને વધેલા મસાલા, પછી બટાકા છે, રતાળું છે, શક્કરિયા છે, તુવેરના દાણા છે, લીલા ચણા છે, વાલોરના દાણા છે અને લીલા વટાણા છે. શાકભાજી તમે તમારી મરજી પ્રમાણે વધારે ઓછું પણ કરી શકો છો અને કોઈ એકાદ શાક જો તમને ના પસંદ હોય તો તમે એને કેન્સલ પણ કરી શકો છો. તો આ આપણી થઈ ગઈ પૂર્વ તૈયારી. હવે આપણે શરૂઆત કરીએ ઊંધિયું બનાવવાની. તો ઊંધિયું બનાવવા માટે એક મોટી કઢાઈમાં મેં અઢીસોથી ત્રણસો એમએલ તેલ લીધું છે અને એની અંદર એક ચમચી અજમો આપણે ઉમેરીશું હાથેથી મસળીને, પાંચ ચમચી જેટલી હિંગ નાખીશું અને એમાં સો ગ્રામ લીલા ચણા મેં ઉમેર્યા છે, બસો ગ્રામ જેટલા વાલોરના દાણા છે, દોઢસો ગ્રામ જેટલા તુવેરના દાણા છે અને એટલા સો દોઢસો ગ્રામ જેટલા લીલા વટાણા છે. એની સાથે આપણે જે વાટેલો લીલો મસાલો તૈયાર કર્યો તો એ પણ એક ચમચી જેટલો ઉમેરીશું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. અને એમાં આપણે ઉમેરી દઈશું હવે સુરતી પાપડી. અને પાપડી ઉમેર્યા પછી આપણે બે ચપટી જેટલો સોડા નાખવાનો છે, જેથી આ બધા દાણા સરળતાથી ચડી જાય. અને સાથે એમાં થોડું અડધી ચમચી જેટલું મીઠું અને અડધી પાંચ ચમચી જેટલો ગરમ મસાલો અને સાથે થોડું લીલું લસણ. તો આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી અને આપણે એને ઢાંકીને ચડવા દઈશું. અહીંયા મેં પાણી બિલકુલ જ નથી નાખ્યું, એટલા માટે થોડું તેલ વધારે નાખ્યું હતું. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે દાણા થોડા ચડી ગયા છે. તો હવે એમાં હું ચારસો ગ્રામ જેટલું બટાકાની થોડી જાડી એવી ચિપ્સ કટ કરી લીધી છે મેં, એ ઉમેરું છું. એની ઉપર થોડું મીઠું નાખીશ અને પછી આપણે એની ઉપર જે લીલો મસાલો બનાવ્યો હતો એ અને જે થોડો સૂકો મસાલો જે ચણાના લોટનો હતો એ પણ એની ઉપર એક લેયર કરીશું અને પછી એને ઢાંકીને થોડીવાર ચડવા દઈશું. આપણે દરેક શાક ઉમેરીશું ત્યારે થોડું થોડું મીઠું ઉમેરતા જઈશું, એટલે મીઠું તમારે બહુ નથી નાખવાનું એકસાથે. હવે બટાકા થોડા એવા ચડી ગયા છે તો આપણે એને થોડું બટાકાને દાણાને મિક્સ કરી લઈશું અને પછી એમાં હવે બીજા બધા શાક ઉમેરવાના છે ધીમે ધીમે કરીને. તો હવે આપણે એમાં ઉમેરીશું ચારસો ગ્રામ જેટલા શક્કરિયા. તો શક્કરિયાને મેં સરસ રીતે ધોઈ, છોલી અને ચિપ્સની જેમ લાંબા કાપી લીધા છે. અને હવે એની ઉપર પણ આપણે થોડું ફરીથી મીઠું નાખીશું અને થોડો જે આપણો મસાલો બનાવેલો છે એ ઉમેરીશું અને પછી એને ફરીથી ઢાંકીને થવા દઈશું. તો આ બધી વસ્તુ કેવી છે કે થોડું લાંબી રેસીપી છે, પણ એન્ડમાં એનો સ્વાદ બહુ સરસ આવશે, એટલે તમારી મહેનત વર્થ છે. હવે આપણે એમાં ઉમેરીશું અઢીસો ગ્રામ જેટલું રતાળું અને પછી એમાં જે ભરેલા રવૈયા અને ભરેલા મરચાં તમે તૈયાર કરીને રાખ્યા હતા ને એ પણ ઉમેરી દઈશું. હવે આ બધું લેયર થઈ ગયું તો એની ઉપર ફરીથી એકવાર જે બચેલો તમારો મસાલો છે એ બધો જ ઉમેરી દઈશું જે લીલો મસાલો અને ચણાના લોટનો મસાલો. તો અહીંયા મને લાગે છે કે મારી કઢાઈ થોડી નાની પડશે, તો હું એકવાર આને ઢાંકીને થવા દઈશ અને પછી થોડું ચડી જાય એટલે હું એની અંદર બીજી કઢાઈમાં કાઢી દઈશ અને પછી એને બરાબર મિક્સ કરી અને બાકીની જે વસ્તુ ઉમેરવાની રહેશે એ ઉમેરી દઈશું. તો હવે મેં એને દસ મિનિટ ચડવા દઈ અને પછી એક મોટી કઢાઈમાં કાઢી લીધું છે અને એને બધા શાકને હલકા હાથે, કે શાક તૂટી ભાંગી ન જાય, રવૈયા અને મરચાં બહુ ખુલી ન જાય, એ રીતે તમે હલકા હાથે એને બરાબર મિક્સ કરી દો. અહીંયા જો તમને જરૂર લાગે તો તમારે પાણી એડ નથી કરવાનું, પણ ઉપર થોડું પાણી છાંટી શકો ખરા. અને જરૂર પ્રમાણે તમને લાગે કે મીઠું સ્વાદમાં ઓછું છે તો થોડું એ પણ ઉમેરી શકો. હવે છેક છેલ્લે થવા આવે ત્યારે એમાં સો ગ્રામ જેટલા જામફળની સ્લાઈસ કરી અને ઉમેર્યું છું અને સાથે મેથીના મુઠિયા. તો મુઠિયા એ તો ઊંધિયાનું અભિન્ન અંગ છે, એને કેમ ભૂલી શકાય? ઘણા લોકો ગોળ મુઠિયા બનાવતા હોય છે અને ઘણા લાંબા મુઠિયા બનાવે છે અને ઘણા બાફેલા મુઠિયા પણ ઉમેરે છે. તમે તમારી પસંદ પ્રમાણે કરી શકો. અને હું જે મુઠિયા ઉમેરી રહી છું એની રીત મારી ચેનલ પર મેં આપેલી છે, તો તમે જોઈ શકશો. હવે એને ઢાંકીને મેં દસ મિનિટ થવા દીધું અને તમે જોઈ શકો છો કે મારું ઊંધિયું એકદમ રેડી થઈ ગયું છે. તો કેવી લાગી આ રેસીપી તમને? જો તમને આ રેસીપી ગમે તો આ વિડીયોને લાઈક એન્ડ શેર જરૂર કરજો અને જો મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ ઊંધિયાને આપણે સર્વ કરીશું કોથમીર અને લસણથી સજાવીને. Thank you for watching.